નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. અરવલ્લીના પીપરાણાના બિપિન ચૌધરી પર જીવલેણ હુમલો કરનાર ત્રણ આરોપીઓને પોલીસે ઝડપી લીધા છે. કથિત ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવનાર માલપુરના પીપરાણાના બિપિન પટેલ પર જીવલેણ હુમલો કરનાર ત્રણ આરોપીઓને માલપુર પોલીસે દબોચ્યાના અહેવાલ પ્રાપ્ત થયા છે. ભાજપા શાસિત અરવલ્લી જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ નિર્ભયસિંહ રાઠોડના સગાભાઈ અને અન્ય બે આરોપીઓ બિપિન ચૌધરી પર હુમલો કરવામાં સામેલ હતા. આ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ માલપુર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. માલપુર પોલીસે આરોપીઓ હુમલો કરનાર આરોપીઓમાં પીપરાણા ગામના પ્રિતેશસિંહ બહાદુરસિંહ રાઠોડ, પીપરાણા ગોવિંદપુરના શિવાભાઈ જયેશભાઈ પાંડેર અને રમેશભાઈ પ્રતાપભાઈ પાંડોરની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
ગઈકાલે અ, માલપુર પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદી બિપિનભાઈ પટેલે ત્રણ આરોપીઓ પ્રિતેશસિંહ બહાદુરસિંહ રાઠોડ, શિવાભાઈ પાંડોર અને રમેશભાઈ પાંડોર વિરુદ્ધ એક ગુનો દાખલ કરાવેલો છે. જેની અંદર હકીકત એવી છે કે આ કામના ફરિયાદી ગઈકાલે મોડાસા ટાઉન ટાઉન હોલ ખાતે અ, મિટિંગમાં ગયેલા હતા અને ત્યાંથી તેઓ પોતાની બલેનો ગાડી લઈ અને રિટર્ન આવતા હતા, ત્યારે સુંદરપુરા ગામ પાસે જે ગોવિંદપુરનો ઢાળ આવે છે ત્યાં આ ત્રણેય આરોપીઓએ અ, આરોપીઓ પાસે જે થાર ગાડી હતી એ ફરિયાદીની ગાડી સાથે અથડાવી અને ગાડી ઊભી રાખેલી અને બે આરોપીઓએ લોખંડનો સળિયો અને એક આરોપીએ આરોપી જે હતો એણે એની પાસેનું જે ધાર્યું હતું તે ઊંધું ધાર્યું અ, આ જે ફરિયાદી છે એને બંને હાથ ઉપર, બંને પગ ઉપર અને માથાના ભાગે મારી અને હુમલો કરેલો. આરોપી જે છે એમણે અને ફરિયાદીને અગાઉ જે ગ્રામ પંચાયતનું ઇલેક્શન થયેલું એનું અ, જે મનદુખ હતું એના કારણે આ હુમલો કરેલો છે. આરોપીઓએ ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપી અને અશ્લીલ ગાળો આપેલી અને એની ગાડીને જે નુકસાન કર્યું છે અને અ, ફરિયાદી જે છે એનો મોબાઈલ ઝૂંટવી લીધેલો. જે અનુસંધાને માલપુર પોલીસે ફરિયાદીની વિગતવારની ફરિયાદ લઈ અને બીએનએસની સંબંધિત કલમો નીચે જે આરોપીઓ છે એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરેલો છે અને હાલ અ, કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.